જય khunkhar maa meldi. તમે શું કરશો તો તમારા કુળદેવીમાં રાજી થાય તે વાત ઉપર khunkhar maa meldiએ શું પ્રવચન આપ્યું તે આપણે ભાગ-૧માં જોશું. જય khunkhar maa meldi.
દરેકની કુળદેવી હાજરા હજુર આવશે મારા બહુચરના રામ. આજ તો વગર કીધે માતાઓનો રમવાનો દાડો, એટલે 9 દાડાના 9 નોરતા. આજ જેવી જેવી ભક્તિ કરો, આજના દાડામાં જેવો જેવા ઉપવાસ કરો, દરેકની ભક્તિથી ને ઉપવાસથી દરેકની કુળની માતા પ્રસન્ન થશે, આવું હું બહુચર બોલું. કોઈએ ઉપવાસ કર્યા, કોઈએ નકોડા કર્યા, કોઈએ એક ટાઈમ ખાવાના કર્યા, કોઈએ ઉપવાસ નહીં તો કદાચ 9 દાડા નીતિ નિયમ પાલન કરવાનું કદાચ સંકલ્પ કર્યો હોય, એવાની દરેકની માતાઓ રાજી થશે હું બહુચર કહું છું. અને તમારથી કદાચ તમારી ભક્તિ ભાવમાં થોડું ઘણું આગું પાછું હશે તો તમારા વતી હું બહુચર તમારી કુળની માતાઓને એવું કહીશ કે રાજી થઈ જજે મારો બહુચરના રામ. જેમ તમે બધા મન માતાને લાડ કરો છો, જેમ મન માતાના નામથી હેત રાખો છો, મારી ભક્તિ કરો છો, મારું નામ દો છો, તો જો કદાચ એક હું સોલંકી પેઢીની કુળની માતા રહી, હું બહુચર માતા રહી, છતાંય તમારાથી જો આટલી રાજી બનતી હોય તો તમારી ભક્તિથી તમારી કુળની માતા કેટલી રાજી બનશે, આવું બહુચર કહું. આજ ગમે તેવો કોમ ધંધો મૂકીને મારા પારે આયા છે કે ભલે એમને એમ રવિવાર હોત તો ચાલત, કદાચ આજે ના જાત, પણ આજ તો નોરતાનો પહેલો દાડો છે, આટલો આજ તો બહુચરના મેલડીના દર્શન કરવા જઈએ, આજ દર્શન કરવા જઈએ, આજ બારેજા જઈએ. ભલે કોમ હશે તો કદાચ કલાક ઓટો મારી દર્શન કરીને આપણા કોમે જઈ આવીશું, પણ આજ તો જવું જ પડશે. જો તો ખરા મારા ભાવિકોનો મેરો ઉભરાયો. આગળ જોવું તોય બેઠા, વચ્ચે બેઠા, પાછળ બેઠા, આ બાજુ એટલા, આ બાજુ એટલા, પેલી રસોડામાં એટલા, પેલી બાજુ એટલા, બહાર એટલા. જો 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 તો મારા ભાવિકોની દ્રષ્ટિ કદાચ આજુબાજુની ભીડ ઉમટતી હોય ને તો હું સાક્ષાત હું માતા બેઠી.
હું સાક્ષાત સોલંકી પેઢીની બહુચર માતા બેઠી છું, એની વાતનું પ્રમાણ છે. હો, પણ નોરતા છે ને, તમારી માતાને ખૂબ લાડ કરજો, તમારી માતાની ખૂબ ભક્તિ કરજો, તમારી માતા પ્રત્યે ખૂબ હેત રાખજો, તમારી માતા પ્રત્યે ખૂબ આહુડા પાડજો. જો કદાચ આ નવ નોરતામાં કદાચ તમારી માં રાજી થઈ જાય ને તો દિવાળી બગડવા નહીં દે, આવું માતા કહું. તો તમને પ્રશ્ન થતો હશે કે માતા મને રાજી રાખવી છે, અમારી માતાને પ્રસન્ન કરવી છે, કોઈ ઉપાય હોય તો બતાવજો, કઈ વિધિ હોય તો બતાવજો, શું પૂજન કરીએ તો અમારી માતા રાજી થશે, શું કરીએ તો અમારી માતા પ્રસન્ન થશે, શું કરીએ તો અમારી માતા અમારું સારું કરશે. આવો દરેકનો પ્રશ્ન થાય છે ને. આ પ્રશ્નનો જવાબ ખોરવા તમે દર દર ભટક્યા, ભુવા ભુવા ભટક્યા, મંદિરો મંદિરો ભટક્યા, પણ આ પ્રશ્નનો જવાબ તમને નહીં મળ્યો. આવું બહુ સર કહું કે શું કરીએ તો માતા રાજી થાય, શું કરીએ તો આપણો કુળનો દીવો પ્રસન્ન થાય, શું કરીએ તો આપણી કુળની માતા આપણી પર કૃપા દ્રષ્ટિ નાખે. પ્રશ્ન આજ પ્રશ્ન લઈને આવો છો ને, બધાને એવો વિશ્વાસ છે કે જો કદાચ આવી અમારી માતા જાગૃત થઈ જાય તો અમારે શું કોઈની જરૂર પડશે? થાય ને કે અમારી જ માતા જો આવી જાગૃત થઈ જાય ને અમારી પર પ્રસન્ન થઈ જાય તો અમારે દુનિયાના કોઈ ભગવાન માતાજીના દર્શન કરવાની જરૂર નહીં પડે. હું મેલડી આવું બોલું. અમારા માટે તો અમારો કુળનો દીવો, કુળની માતા એ જ અમારા માટે શંકર છે. પ્રત્યે થઈ ગયો ને તો એવું કહું છું, તમારા ચોય મંદિરો ધામે ધામે કદાચ ભગવાનના દર્શન કરવા જરૂર નહીં પડે. હોમેથી કદાચ ભગવાન તમારા ઘેર ના આવે ને તો હું સોલંકી પેઢીની મેલડી નહીં. લાવો અંબાજી જઈએ, ડાકોર જઈએ, દ્વારકા જઈએ, પાવાગઢ જઈએ, જુનાગઢ જઈએ, અલગ અલગ ધામ છે ગુજરાતમાં છે, ગુજરાતના બહારના રાજ્યોમાં છે. ચાર ધામની યાત્રા કરીએ, પણ તમારી માં રાજી થઈ જાય ને નોરતામાં તો ચારે ધામના ભગવાન બેઠેલા તમારા ઘરનો ઉમરો ના બતાવું ને તો હું મેલડી મટી જાઉં.
એ તમારા માટે ભગવાન છે, તમારી કુળની માતા તમારો રાજા છે. એના માટે કંઈક કરજો, એના માટે પરિશ્રમ કરજો, એના માટે મહેનત કરજો, દાન કરો તો એના માટે કરજો, એને રાજી કરવા કરજો. હું એવું કહું છું, આ નોરતા મારા પારે બેઠા છો ને, આવતા નોરતે તો કદાચ તમારી માતા તમારા જોડે હારો હાર આવીને કદાચ મારી હોમે આવીને રોમ રોમ ના બોલાવડાવડે મેલડી નહીં. ભલે કદાચ ધૂણવા નહીં આવે, પણ અંતરની દ્રષ્ટિ બદલી નાખીશ. સાક્ષાત માતાઓનો અહેસાસ થઈ જશે, અનુભવ થઈ જશે કે દેવી શક્તિ છે અને દેવી શક્તિ છે એવો અહેસાસ થઈ ગયો ને, તો કોઈની આગળ હાથ લાંબો કરવાનો દાડો નહીં રવા દઉં મેલડી. જેવા થાય એવા ઉપવાસ કરજો. હું તો કહું કદાચ ઉપવાસ કરવા જરૂરી છે. આખું વર્ષ તમે જેમ તેમ ફર્યા, જેમ તેમ વર્તન રાખ્યા, નીતિ નિયમો કોઈ પાલન કર્યું નહીં, પણ આ 9 દિવસ કદાચ નીતિ નિયમ જાળવી અને 9 દિવસ કદાચ સંયમતા રાખી થોડું ઘણું કદાચ તપ આપો તમારી માતાને, આ 9 દાડામાં 12 મહિનાનું પૂરું કરી આલશે. આવું મેલડી કહું. 12 મહિના માતાઓ કહેવા નહીં આવતી કે દીકરા તું આ ના કરીશ, તે ના કરીશ, અહીં ના જઈશ, પેન ના જઈશ, પણ 9 દાડા તો હકથી કહે છે કે દીકરા 9 દાડા મારા હાચવી લેજે હો. ખાલી 9 દાડા, વધાર નહીં, 9 દાડા ઉપવાસ ના થાય ને. કોઈને એવું હોય કદાચ કે માં ભૂખ્યું નહીં રહેવાતું, તો માતા એવું કહું છું, તમારથી કદાચ ઉપવાસ ના થાય તો બળજબરી ઉપવાસ કરવાની જરૂર નહીં. હું માતા એવું કહું છું, તમે એક ભૂખ્યા રહેશો ઉપવાસમાં, અને હું એવું કહું છું કદાચ 10 જીવ તમારાથી રાજી થયા ને તોય તમારી માં રાજી રહેશે. ઉપવાસ કદાચ મનથી કરો તો થાય, પણ આ તો ઉપવાસ જેવા થઈ ગયા છે. ઉપવાસ કરો ને તરત ભૂખ લાગે એટલે કે લાવો ફરારી ચેવડો, લાવો કેરા, લાવો સફરજન, લાવો મોસંબી, લાવો જ્યુસ, જેટલું બધું સહેજ ભૂખ લાગી નહીં તરત ચાલુ કરો છો ને. તો આ મનથી તમે નહીં કરતા ને, આ એટલે થાય છે. આવા નાટક કરવા દેવી શક્તિ આગળ એના કરતા હાથ જોડીને એમ કે માં ઉપવાસ નહીં થતા તો માતા રાજી રહેશે. હું મેલડી આવું કહું.
એટલે કદાચ કોઈનાથી ઉપવાસ ના થાય તો હું ફરજિયાત નહીં કહું કે ઉપવાસ કરજો, પણ આ 9 દાડા છે ને, બહારનું ખાવાનું, મસાલેદાર ખાવાનું, તામસિક જેને ખોરાક કહેતા હોય, તીખું, તરેલું, આ બધું ઓછું ખાવ ને તો તમારું શરીર તંદુરસ્ત રહેશે. એમાં તમારો જ ફાયદો છે, દેવી શક્તિનો ફાયદો. દેવી શક્તિ ઉપવાસ તમારા માટે જ કરાવે છે. નકર કઈ માં એવી છે કે પોતાના દીકરાને ભૂખ્યા રાખીને રાજી થાય? કોઈ એવી માતા કે પોતાના દીકરાને ભૂખ્યા રાખીને પોતે રાજી થાય, ખુશ થાય, દીકરા તું ભૂખ્યો થયો ને તો હું રાજી થઈ. ના, તમને ભૂખ લાગે મને લાગે, તમને દુઃખ લાગે મને લાગે, તો જે મને લાગતું હોય એ વસ્તુ હું કરું ખરી? તો હું કોઈ પરાણે નહીં કહું કે ઉપવાસ કરજો, પણ ઉપવાસ જેનાથી થાય છે જે પહેલેથી કરે છે એ કરતા જ રહેજો. પણ નવા કદાચ કોઈ પહેલી વાર મારા સાનિધ્યમાં ઈચ્છા જાગી હોય કે માં નોરતા નીતિ નિયમ પાલન રાખવું છે, તો માં આશીર્વાદ આપજે. જો એવા દીકરાએ કદાચ મનથી ખાલી વિચાર કર્યો હશે ને, એવાના મારા મેલડીના આશીર્વાદ રહેશે.